તો ધોળકામાં પડતર માંગણીઓ મુદ્દે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. ધોળકામાં માનદ વેતન વધારા સહિતની પડતર માંગણીઓ મુદ્દે આંગણવાડીની બહેનોએ મામલતદારને આવેદનપત્ર પાઠવીને રજૂઆત કરી હતી. આવો જોઈએ શું છે સમગ્ર રજૂઆત. Story report by Ganesh Rawat, Dholka.
અમે આવેદન આપ્યું છે, એમાં ઘણી બધી માગણીઓ છે અમારી. પગાર વધારાની છે, પેન્શન યોજનાની છે, મોબાઈલની છે, પછી જે વધારાની કામગીરી અમારી પાસે કરાવે છે એનું વેતન પણ અમને મળતું નથી. પગાર બિલો, અમારા જે મસાલા બિલો છે એ પણ ટાઈમે થતા નથી, ગેસના બિલો નથી થતા, મકાન ભાડા બબે વર્ષથી થતા નથી, બબે વર્ષથી અમારા ગેસના બિલો નથી થતા. એટલે જો ટાઈમે અમને કહીશું જે અમારા બિલો ના મળે તો અમે કરીએ શું? 10,000ની અંદર કશું જ થતું નથી. લઘુત્તમ વેતન જો સરકાર આપતી હોય તો 496 રૂપિયા જે અમારું લઘુત્તમ વેતન છે એ પ્રમાણે અમને કશું જ મળતું નથી, એટલે બહેનો નારાજ છે. અને બીજું કે મોંઘવારી તદબીન વધતી જાય છે, એટલે અમે પણ જો સ્ત્રી સશક્તિકરણમાં.